Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો પચીસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઝીણાભાઈ અમતાભાઈ બળદોઈ.
એકતાળીસ એકાવન એકાવન હાલ બાવન પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી બેતાળીસ બેતાળીસ બે હજાર ચોતેર અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ બેતાળીસ પચાસ કઈ ભાઈ એમાં કાકડિયા
બેતાલીસો ને પચાસ કાકડિયા કરી દો.
આના એકતાળીસ હાલ એકતાળીસ હાલ એકતાળીસ એકતાળીસ ભલે પાંચ એકતાળીસ બે બે હજાર સો અઢાર બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યોતેર
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
હા, એ હું
ચાર હજાર ને ચુમ્માળીસ ચુમ્માળીસ હાલ ચાર ચુમ્માળીસ ચાર ચુમ્માળીસ હાલે ચાર ચુમ્માળીસ ચાર ચુમ્માળીસ ચાર ચુમ્માળીસ હાલે ચાર ચુમ્માળીસ પાંટા તારે નથી આ ચાર ચુમ્માળીસ લેવું.
હા રમેશભાઈ, હાલો બાપા, બળદું છે.
ચાર હજાર હાલ ચાર હજાર ચાર હજાર હાલ ચાર હજાર બે હજાર સો અઢાર વીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યોતેર બત્રીસ ચાલીસ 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 ચાલીસ
લે કાઢી એક છે ને બીજા કોઈ
એકતાલીસ.
બે ત્રણ અડતાલીસ પચાસ એકાવન બાવન પંદર સાઠ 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 વિકાસ
ચાર હજાર ને હાથ વિકાસ કરજો બધા ભાઈ. ચાર હજાર ને હાથ.
ચાર હજાર ને સાઠ રૂપિયા મીડિયમ માલ.
એટલે આઠ આઠ નવ નવ રૂપિયા ભાઈ.
પેન્ડિંગ ને હવે સીધી દેવા સીધી પાછી દીધી પેન્ડિંગ રહી.
બેતાળીસ હાલ બેતાળીસ હાલ બેતાળીસ બેતાળીસ બેતાળીસ
આ ગમે એમ હોય બેતાલીસ ખરા હાલ.
બેતાળીસ બે હજાર સો અઢાર બાવીસ ચાલીસ ચાલીસ બેતાળીસ ચાલીસ નીતિન કોઈ એકતાળીસ બેતાળીસ અડતાલીસ એંશી એકાસી બે નેવું નેવું કરી એમાં બેતાળીસ નેવું.
એના કઈ દિવસ ભાવ નહીં થાય.
એ સંદા પણ આમ હલાય કાંઈ હવે.
ફોનમાં હતો ને એટલે એવું થઈ ગયું. મેં
ચાર હજાર બસો ને નેવું રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
હાલ ભાઈ આના બેતાળીસ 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 એટલે આના હોય જ. બેતાળીસ બેતાળીસ એકતાળીસ પચાસ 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 હાલ પચાસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી બેતાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ વીસ બેતાળીસ વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ.
એકતાલીસ પાકા.
અહીંયા અત્યારે આ ફૂંડા તને ખબર છે? વેચાણા વેચાણા
ચાર હજાર બસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
બેતાળીસ બેતાળીસ એક પવન
ચાર હજાર બસો ને એક રૂપિયો સુપરમાલ.
હાલે આડત્રીસ પચાસ, હાલ ભાઈ આડત્રીસ પચાસ રમે, આડત્રીસ પચાસ મોટી જજો, આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ તાર લખું છે, આડત્રીસ પચાસ. હા પચાસ હાલે પચાસ, આડત્રીસ પચાસ, પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર ઓગણચાળીસ બે છસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાઈ બે નવ સોગડો બે છસો સો ચારસો. રમેશ કાકા
ચાર હજાર ને છ રૂપિયા મીડિયમ માલ માટીની ગોળી સાથે.
એંશી એકાઈ બે નેવું એક બાણું એકતાળીસ બે છસો અત્યારે અઢાર બે ચાલીસ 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 એકતાળીસ ચાલીસ બે ભાઈ મુંગા
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઉપરમાં આવી આવો રમેશભાઈ અમરાભાઈ, ગામ લીલવડા.
ચાર હજાર પચાસ પચાસ ચાર પચાસ ચાર પચાસ એક પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાઈ બે નેવું એકતાળીસ બે છસો અઢાર બે ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ એકતાળીસ ચાલીસ એકતાળીસ ચાલીસ દે ભાઈ એમાં
કોણ? અગિયાર નંબર.
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા.
શું છે?
ચાર હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુપર માલ, સુપર દાણો.
બે ભેગું ને એકતાળીસ હાલ એકતાળીસ હાલ ભાઈ એકતાળીસ સારું છે. બે ચારસો અત્યારે અઢાર બે સો છવ્વીસ અઠ્યોતેર બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ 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 એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાઈ બે નેવું એકાણું બાણું બેતાળીસ બે ચારસો અત્યારે અઢાર બાવીસ બાવીસ બેતાળીસ બાવીસ દે. હા આવી ગયો.
ચાર હજાર બસો ને બાવીસ રૂપિયા સુપર માલ.
આડત્રીસ ચાર ચાર પચીસ ચાર પચીસ હાલ ભાઈ પચીસ છવ્વીસ અઠ્યોતેર બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ ચાર એંશી
લેવાનું કીધું છે, લઉં છું અત્યારે, લેવાનું કીધું.
એંશી એક બે ને એકાણું બાણું એકતાળીસ બે ચારસો સત્તર અઢાર બાવીસ ચોવીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યોતેર બત્રીસ અડત્રીસ ચાલીસ બેતાળીસ ચાલીસ ચાલીસ
હા.
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
શેઠને કે લિમિટ ઊંચી દે.
સાઠ હાલે એકતાળીસ સાઠ રાદડિયા કરી ભાઈ એકતાળીસ સાઠ
નકર લાય હું ભરતભાઈ ફોન કરું. એકતાલીસો સાઠ રૂપિયા રાદડિયા.
ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપર માલ.
બેતાળીસ એ ઉભા ઉભા મોટું સારું છે. હે હલે પાંટે તાલ બેતાળીસ માલે બેતાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ એકત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ હાલ બેતાળીસ પચાસ ચાલે જોવાઈ ગયો પચાસ.
હલો ત્રણની બાસકા રે બાસકા બાસકા.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ, એકતાળીઓ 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 હાલે, એકતાળીઓ એકતાળીઓ હાલે જંબુરા, એકતાળીઓ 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 બે હજાર સો સત્તર અઢાર બાવીસ બાવીસ એકતાળીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ કૌશિકભાઈ પચાસ એકતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું એકતાળીસ નેવું દઈ દે ભાઈ મંગળા. હાલે બે હજાર, હાલ બે હજાર પછી દસ વીસ ત્રીસ આડત્રીસ દસ
ચાર હજાર એકસો ને નેવું રૂપિયા ઝીણો દાણો, માલ સારો.
આડત્રીસ આડત્રીસ ચાંદી નવના ગ્રામ નો હોય. હાલ એકતાળીઓ હાલ એકતાળીઓ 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 રમેશ કાકા એકતાળીઓ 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 હાલે તારે હાલે એકતાળીમાં
હાલો મોટુભાઈ, એક હજાર આવશે.
એકતાળીઓ બે હજાર સો સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાળીસ ચાલીસ એકતાળીસ ચાલીસ રમેશ
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
બાકી સાહેબ બિપિન એ જે હોય બેતાળીઓ બેતાળીઓ જૂનું છે કેમ આ છે જૂનામાં હા ભાઈ કે છે. હાલે બેતાળીઓ બેતાળીઓ એકતાળીસ પચાસ એકતાળીસ પચાસ એકતાળીસ પચાસ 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 હાલે ભાઈ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું બેતાળીઓ બેતાળીઓ.
હાલો મંટુભાઈ. હા, નો મેલતા કે.
હા, નો મેં તને કરાય છે તારી ગોતની.
ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપરમાલ.
હવે ઘરે આવ્યો જવાય એમ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે એકસો પચાસ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.